નગરપાલિકામાં ભાજપે ભવ્ય જીત મેળવી છે. તમામ અઠ્યાવીસ બેઠકો ઉપર ભાજપનો ભગવો લહેરાતા છેલ્લા ત્રીસ વર્ષથી કોડીનાર નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીનું શાસન અને પૂર્વ સાંસદ દિનુભાઈ સોલંકી જૂથનો દબદબો યથાવત રહ્યો છે. ચૂંટણી પૂર્વે જ ચાર બેઠકો બિનહરીફ ભાજપને મળી હતી, જ્યારે આજે બાકીની ચોવીસ બેઠકો ઉપર ભાજપે ભવ્ય વિજય મેળવ્યો અને કાવા દાવા તેમજ એડી ચૂંટીનું જોર લગાવતા છતાં કોંગ્રેસનું ખાતું ખોલવામાં પણ નિષ્ફળ રહી હતી. આ ચૂંટણીમાં કોંગ્રેસના મોટા ભાગના ઉમેદવારો અને માત્ર ત્રણ આંકડામાં જ મતો મળ્યા હતા, જેથી આગામી દિવસોમાં લગભગ મોટા ભાગના કોંગ્રેસના ઉમેદવારોની ડિપોઝિટ ડૂલ થાય તેવી સ્થિતિનું પણ નિર્માણ થયું છે. કોડીનાર પાલિકાની સામાન્ય ચૂંટણીમાં ભાજપની જીત નિશ્ચિત હતી. કોંગ્રેસના ઉમેદવારની ડિપોઝિટ પણ ગુલ થઈ ગઈ છે. આ જીત કોડીનારની જનતાની છે, જે અમારા પરિવાર ઉપર વિશ્વાસ મૂક્યો તો એ વિશ્વાસ કાયમ રાખીશું. કોંગ્રેસના અમુક લોકો કોડીનારના નેતા બનવા ગયા હતા, પણ લોકોએ તેમને ઘર ભેગા કરી દીધા છે.